Lok Sabha ચૂંટણીના મતદાન પૂર્વે Surat બેઠક ભારતીય જનતા પાર્ટીએ બિનહરીફ હાંસલ કરી છે. Surat બેઠકના પરિણામને લઈને Gujarat HighCourt માં અરજી કરવામાં આવી હતી. ભાજપના મુકેશ દલાલની જીતને HighCourt માં પડકારવામાં આવી છે. જો કે Gujarat HighCourt એ અરજી પર તાત્કાલિક સુનાવણીની માંગ ફગાવી છે. ચૂંટણીને લગતા મુદ્દાઓને જાહેર હિતના માધ્યમમાં લાવવા પર HighCourt ની નારાજગી જોવા મળી છે. ચૂંટણી સંબંધિત કેસોમાં રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટની જોગવાઈ છે તેમ અદાલતે જણાવ્યું છે. આ સામે જો અરજદારે ઉમેદવાર ન હોય તો તે રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટ મુજબ જીત પડકારી શકે નહીં, તે જ માટે આ અરજી કરી છે તેમ અરજદારે દલીલ કરી છે. અરજદારે કહ્યું છે કે હું સુરતનો સામાન્ય મતદાર છું અને નકારાત્મક મતદાનનો હક પણ છીનવાયો છે. સુરતના લોકો પાસેથી પણ નકારાત્મક મતદાનનો હક છીનવાયો છે. બિનહરીફ ઉમેદવાર મતદાન બાદ જીતેલા ઉમેદવાર બરાબર જ છે અને તે જ માટે આરપી એક્ટમાં અલગથી ગણી શકાય નહીં. તે વાત પર HighCourt એ તાત્કાલિક સુનાવણીની માંગ ફગાવી છે.